ઓર્ડર છે દસ મણ લીલું નાખવાનું કાયમનું.
જય સિયારામ, જય ગૌ માતા. એનિમલ કેર ચેરીટેબલ ટ્રસ્ટ ખંભાળિયા, સામોરના પાટીએ મીના એજન્સી આપ જોઈ શકો છો ફેક્ટરી. આ ફેક્ટરીમાં કામ કરતા બધાય ભાઈ મારખીભાઈ, પ્રકાશભાઈ, તમારું નામ ભાઈ? હરદાસભાઈ. આ બળદને અંદાજે એક આ બળદ છે, એક ઓલો પાછળ ઊભો છે એ બળદ છે. અને ખંભાળિયાથી ભાણવડ એનિમલ લવર્સના અશોકભાઈ ભટ્ટનો સંપર્ક કરતા તો આ બળદ છે અહીંયા અમે રિફર કરવા લઈ જઈ રહેલ છે. અશોકભાઈ ભટ્ટ સાહેબ, તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. એનિમલ કેર ચેરીટેબલ ટ્રસ્ટ કે જેનું કોઈ નથી એનું શિવ બળદ ઘર. અને અહીં આ સેવાની અંદર આ લોકોએ અમને ઘણું ઘણું યોગદાન, આ અમે પોતે શ્રમજીવીએ છીએ અને કંઈ આ એમ્બ્યુલન્સમાં ડીઝલ બીઝલ જોતું હોય તો એ લોકોએ એનો લોકફાળો કરી અને આને ડીઝલની વ્યવસ્થા પૂરી પાડેલ છે. તો અત્યારે ભાણવડ એનિમલ લવર્સ ગ્રુપમાં અશોકભાઈ ભટ્ટને ત્યાં આ બળદ નંદી મહારાજને અમે ત્યાં લઈ જઈએ છીએ. જય સિયારામ, જય ગૌ માતા. મારખીભાઈ, પ્રકાશભાઈ, તમારું નામ ભાઈ? હરદાસભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. એનિમલ કેર ચેરિટેબલ ટ્રસ્ટનું કોઈ પણ પશુ પંખી હોય, કોઈ સર્પ નીકળ્યો હોય, તો કોઈ વાવ કુવામાં કૂતરું મીંદડું પડી ગયું હોય તો રેસ્ક્યુ કરવા માટે એનિમલ કેર ચેરીટેબલ ટ્રસ્ટ ત્રણસો પાસઠ દિવસ બારે માસ ચોવીસ કલાક અમારી સેવા અમૂલ્ય જ છે. અને આપનો સહકાર અમારા પ્રમુખ શ્રી દેસુરભાઈ ધમા, વિશેષભાઈ દેસાણી.
જય સિયારામ.
જય સિયારામ, જય ગૌ માતા. એનિમલ કેર ચેરીટેબલ ટ્રસ્ટ, અશોક સોલંકી.